નમસ્કાર મુકેશભાઈ અંબાણી, તમે તમારા નાના ભાઈ અનિલભાઈને એન્ડરસનને ચૂકવવા માટે ચારસો ને બાવન પંચાવન કે બાસઠ કરોડની મદદ કરી અને અનિલ અંબાણીને જેલમાંથી જતા બચાવી લીધા. પણ અમે ગુજરાતના શેર હોલ્ડરો કે રાજસ્થાનના જે તમારી રિલાયન્સ કંપનીમાં તમારા પપ્પાના હિસાબે જ બધાએ આર પાવરમાં કે આરકોમમાં કે રિલાયન્સ ઇન્ફ્રામાં, આરએનઆરએલમાં જે રૂપિયા રોક્યા હતા એ બધા અમારે તો પાણી થઈ ગયા, એમ પાણીમાં પડી ગયા પૈસા. તો અમારા લોકોનું મુકેશભાઈ કંઈ વિચારો ને, તમારા ભાઈને જેલમાં ના જવું પડે, દંડા ના પડે, વિદેશમાં એન્ડરસનના હિસાબે તમારી રિલાયન્સ કંપનીને કોઈ તકલીફ ના પડે એવું વિચારી વાણિયા બુદ્ધિ દોડાવીને તમે સેફ થઈ ગયા. પણ આ ગુજરાતી લોકોનું શું, અમારા લોકોનું શું? અમે લોકોએ જે રૂપિયા રોક્યા છે, અમને તો એવું હતું કે મુકેશ ને અનિલ બે ડાયા છે, પણ આ એક નાલાયક તમારો ભાઈ કેવો છે કે જે લોકોએ અમને ડૂબાડી દીધા એના એશો આરામમાં. અને બાકી હતું તો જે અત્યારે રાહુલ ગાંધી બી કહી રહ્યા છે કે યુદ્ધ વિમાનના નામે બી મોં કાળું કરી નાખ્યું. એટલે તમારે વિચારવું પડે કે જે લોકો પાસે આરએનઆરએલ કે રિલાયન્સ ઇન્ફ્રા કે આરકોમ કે આર પાવરના શેરો હતા એ શેર હોલ્ડરો માટે પણ કંઈ વિચારો. તમે તો અત્યારે એટલા એશો આરામમાં પડ્યા છો કે ન પૂછો વાત, કારણ કે અમારા તરફથી તો કંઈ અનિલ અંબાણીને કે રિલાયન્સ પરિવારને દંડા પડવાના નથી, જેલમાં મોકલવાના નથી. અમે તો બધા સંસ્કારી માણસો છે, ચૂપચાપ બેસી રહ્યા છે. પણ અમારા રૂપિયાનું પાણી કરીને તમને શું ફાયદો છે? તમારે કંઈક અમારું પણ વિચારવું જોઈએ. તમારી મમ્મીને પણ પૂછો, શ્રીનાથજી ભગવાનને પણ પૂછો. તમે તમારા બે પુત્રોના લગ્ન કર્યા છે, ભગવાનને માનો છો, તો અમારા શેર હોલ્ડરોનું, ગુજરાતના શેર હોલ્ડર અને રાજસ્થાનના શેર હોલ્ડરોનું કંઈ વિચારો, તમને અપીલ કરીએ છીએ. અને આ માણસને કાઢી મૂકો, બધી કંપનીઓ તમારા હસ્તક લઈ લો ભાઈ મુકેશભાઈ.